નમસ્કાર મિત્રો, આજે આપણે દેવાયત પંડિતની ભવિષ્યવાણી વિશે વાત કરીશું, જેમની ભવિષ્યવાણી આજે સાચી પડતી હોય તેવું લાગી રહ્યું છે. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં મુખ્ય ત્રણ લોકોમાં લેવાય છે, જેમાં શ્રવણ ઋષિ, સહદેવ ઋષિ અને દેવાયત પંડિત હતા, જેના લેખાજોખા સાચા જ પડતા હતા. અહીં તમે જાણી શકો છો કે તેમને કરેલી ઘણી વાતો આજે પણ સાચી પડી રહી છે. પહેલા પહેલા પવન ફરકશે, નદીએ નહીં હોય નીર, ઓત્તર થકી રે સાહેબો આવશે, મુખે હનમો વીર. આ પંક્તિમાં દેવાયત પંડિત કહે છે કે પહેલા પહેલા પવન ફરકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશામાંથી સાહેબો આવશે. સાહેબો અર્થાત અહીં સાહેબાનો અર્થ નકળંગ અવતાર એટલે કે કલ્કી રૂપે વિષ્ણુ ભગવાનનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. તેના રથમાં મુખ પર હનુમાનજી બિરાજેલા હશે. દેવાયત પંડિત બીજી પંક્તિમાં કહે છે કે ધરતી માથે હેમર હાલશે, સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં એવી રાવ ફરિયાદ. દેવાયત પંડિત આ પંક્તિમાં સમજાવે છે કે ધરતી પર યુદ્ધના વાહનો ચાલવા લાગશે, નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ થઈ શકશે નહીં. સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા સંકેત છે અને આજે આપણે જોઈએ છીએ કે બંને લૂંટાય છે, છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી. આ દિવસો આવી જ ગયા છે. દેવાયત પંડિત બીજી પંક્તિમાં કહે છે કે પોરો રે આવ્યો સંત પાપનો, ધરતી માગે છે ભોગ, કેટલાક ખડગે સંહારશે ને કેટલાક મરશે રોગ. દેવાયત પંડિત કહે છે કે સંતો પણ પાપનો આશરો લેશે અને ધરતી ભોગ માગવા માંડશે. ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિનો સંહાર કરવા લાગશે, યુદ્ધો થશે, ઘણા લોકોથી મૃત્યુ પામવા લાગશે. દેવાયત પંડિતની બીજી પંક્તિની વાત કરીએ તો ખોટા પુસ્તક ખોટા પાન્યા, ખોટા કાજીના કુરાન, અસલી જાડી ચૂરો પહેરશે જેના આગમના એંધાણ. આ પંક્તિમાં દેવાયત પંડિત સમજાવે છે કે પુસ્તકો ખોટા પડશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત રહેશે નહીં. કાજીના કુરાન પણ ખોટા પડશે એટલે કે શાસ્ત્રો, ધર્મગ્રંથોની વાતો કોઈ માનશે નહીં. એનો અર્થ અભિપ્રેત છે, જે સાચા શૂરવીરો હશે તે બાયલાની જેમ બેસી જશે. આવા ભવિષ્યના એંધાણ દેવાયત પંડિતે દેખાઈ રહ્યા હતા. કાંકરિયા તળાવે તંબુ તાણશે, સો સો ગામની સીમ, રૂડી દિશે રળિયામણી, ભેગા અર્જણ ભીમ. આમાં કહે છે કે કલકી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે, યુદ્ધમાં અર્જુન અને ભીમ સાથે આવશે. આવા દિવસો આવશે કે કલ્કી સીધા જ કાંકરિયા પાસે પોતાના યુદ્ધનું એલાન કરી શકે છે.
જતી સતી અને સાબરમતી, ત્યાં હોશે સુરાના સંગ્રામ, કાયમ કાલિંગાને મારશે, નકળંગ ધરશે નામ. આ પંક્તિમાં દેવાયત પંડિત સમજાવે છે કે યોગીઓ અને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે અને સાબરમતીના કિનારે થશે સુરાઓના સંગ્રામ. જે કાળા કામ કરનારા છે તેમના કાલિંગોને દુષ્ટોને મારશે અને તેનું નામ હશે નકળંગ. આવા દિવસો આવશે કે નકળંગ નામે આવનાર અવતાર ખોટા કામ કરનારને સજા આપશે. ઓતરખંડેથી સાહેબો આવશે, આવે મારા જુગનો જીવન, કળયુગ ઉપાધિ સતજુગ થાપશે, એવા બોલ્યા દેવાયત પીર. આ પંક્તિમાં દેવાયત પંડિત સમજાવે છે કે ઉત્તર દિશામાંથી કલ્કી ભગવાન આવશે અને કળયુગ દૃષ્ટાંતનો સંહાર કરી સતયુગની સ્થાપના કરશે. આવા લેખાજોખા દેવાયત પીર કરી રહ્યા છે.